વાલિયાના સોડગામે પ્રચાર કરવા ગયેલા ભાજપના કાફલાને કેટલાક લોકોએ રોકતા ભાજપના વાલિયા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સેવંતુ વસાવા અને ગ્રામજનો વચ્ચે બોલાચાલી બાદ મારામારી પણ થઈ હતી. કોઈકે વિડીયો ઉતારીને સોશિયલ મીડિયા ઉપર મૂકતા જ ભાજપની શિસ્તતા સામે સવાલો ઉઠવા લાગ્યા છે. વાલિયા તાલુકાના સોડગામે પ્રચાર કરવા ગયેલ ભાજપના નેતાઓ અને ગામ લોકો વચ્ચે ગામમાં નહીં પ્રવેશવા બાબતે બોલાચાલી બાદ મામલો ઉગ્ર બનતા સામાન્ય મારામારીના દ્રશ્યો સર્જાયા હતા, જેનો વિડીયો ઉતારીને લોકોએ સોશિયલ મીડિયા પર વાયરલ કરતા તેજ ગતિથી વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જોકે વિડીયોમાં સેવંતુ વસાવા ગામમાં હાથ ઉપાડતા હોય જે અંગેનો વિડીયોમાં દ્રશ્યો દેખાતા સેવંતુ વસાવા સામે લોકો ટીકા ટિપ્પણીઓ કરી રહ્યા છે. ગઈકાલે સાંજે 6 વાગ્યાથી પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે. આ વચ્ચે અંતિમ તબક્કામાં કાર્યકરો સાથે બેઠકનો દોર શરૂ થયો છે, ત્યારે આજરોજ ભાજપના વાલિયા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સેવંતુ વસાવા અને ટીની ટીમના માણસો ગઈકાલે સોડગામ ખાતે કાર્યકરો સાથે બેઠક કરવા પહોંચ્યા હતા, જ્યાં ગામના કેટલાક લોકોએ તેમને રોકી અહીંયા બેનરો લાગેલ હોય તમારે ગામમાં પ્રચાર કરવા નહીં આવવા માટે કહેતા મામલો બીચક્યો હતો, જેનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં બંને પક્ષ વચ્ચે બોલાચાલી અને અપશબ્દો બાદ મામલો ગરમ બનતા બંને તરફથી ઉશ્કેરાયેલા લોકો અને સેવંતુ વસાવા વચ્ચે ગરમાગરમી બાદ મારામારીના દ્રશ્ય સામે આવ્યા હતા. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે છેલ્લા 2 દિવસથી Ankleshwar ના બે અલગ અલગ ગામોમાં ભાજપના લોકો સામે ગ્રામજનોનો આક્રોશ વચ્ચે વાલિયાનો વધુ એક વિડીયો વાયરલ થતા જ ભાજપની શિસ્તબદ્ધતાના નારાના લીરે લીરા ઉડ્યા હતા. એક તરફ ભાજપના આગેવાનો પાર્ટીમાં શિસ્તતાની મોટી મોટી વાતો કરે છે, બીજી તરફ કાર્યકરો અને આગેવાનો તેમની આ વાતોના ધજાગરા ગામમાં ઉડાવી રહ્યા છે. જો કે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ક્ષત્રિય સમાજ દ્વારા ગામમાં કોઈ પણ ભાજપે પ્રચાર માટે આવવું નહીંના બોર્ડ માર્યા છે. તેમ છતાંય આજે ભાજપના સેવંતુ વસાવા અને બીજા અન્ય લોકો ગામમાં પ્રવેશતા તેમને રોકવાનો પ્રયાસ કરાયો હતો, જે અરસામાં તેમના વચ્ચે બોલાચાલી થઈ હતી. પ્રચાર નહીં કરવા માટે કહેવામાં આવતા તમે કોણ અમને રોકવાવાળા કહી બોલાચાલી થયા બાદ તેઓએ અપશબ્દો બોલી મારામારી કરી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. જેથી ક્ષત્રિય સમાજના લોકોએ ભેગા થઈ હાલમાં વાલિયા પોલીસ મથક ખાતે પોલીસ ફરિયાદ કરવાની તજવીજ કરી હોવાનું પણ કહેવાય રહ્યું છે. જોકે આ ફરિયાદ અંગે હાલ સુધી કોઈ વિગતો પ્રાપ્ત થઈ નથી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે એક તરફ Ankleshwar ના બોઈદ્રા અને પુનગામમાં ગ્રામજનોનો ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ સામે આક્રોશ જોવા મળ્યો હતો. પુનગામમાં પણ આ જ પ્રકારે ભાજપના આગેવાનો અને નેતાઓને પ્રચાર કરતા રોકવામાં આવ્યા હતા. એક ગામના યુવાનને ભાજપના લોકોએ માર મારી લીધો હોવાના આક્ષેપ સાથે તેમના સાથે ઢોલ ટપાટ કરી લીધી હતી અને ગામના મુખ્ય માર્ગ સુધી પણ છોડી આવ્યા હતા અને ગામમાંથી રીસલના તગેડી નાખ્યા હતા. ત્યારે વાલિયાના સોડ ગામમાં પણ તે જ ઘટનાનું પુનરાવર્તન થતા ભાજપના મોવડી મંડળે આ બાબતે ઘણું વિચારવા જેવું છે.